અત્યારે મેં એક ફેરો નાખ્યા, આ બીજો ફેરો છે. તે આપણો ભાઠા કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે હવે.
જો આ તુર ઉંબાળવા માંડ્યા છે.
આજ ભલે બાજરાનો લોટ બનાવ્યો છે.
રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં જ હશો. અમારે દીવાભાઈ જો અત્યારમાં લારી ભાંગીને બેઠો જો.
લારી ભાંગી ગઈ છે.
શું થઈ ગયું?
ભાંગી ગઈ.
અડવા ભાંગી નાખ્યું?
હમ, અહીંયા આવતું.
ઠે, હવે શું કરશું?
હવે કાંક મારવું પડે.
વેટીનું ઠા.
હરખું કરવું પડે.
અત્યારે મેં એક ફેરો નાખ્યા, આ બીજો ફેરો છે. આ અમારું ટ્રેક્ટર ચાલુ ને ચાલુ રહેવા જવું છે, કારણ કે આમાં બેટરી નથી. ભાઈ સાહેબ, તુર બધી પૂરી, તો બધી ભરાઈ ગઈ. હવે જવાનું ઠલાવવા. હવે પછીનું આગળનું કામ ખબર નહીં શું હોય. પાછા આગળના કામ સાથે મળીશું પાછા. ત્યાં સુધી.
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હવે અમે કૂવો ગળ્યો છે. એક ઓયલો પણ હે, પણ ઓયલો, પણ ઓયલો એમ કરે. તો એક પણ એમ કરે, એક પણ ઓરો હે, એક પણ ઓરો આયો. એ બાબા, એક પણ ઓરો આયો.
જો તુર કાઢી નાખવાની છે આપણે. ટ્રેક્ટરમાં લઈ જાય તુર. એ એ એ એ નો પડ્યો. વસાળે રાંડું બાંધેલું છે. આમ રાંડું જ બાંધેલું. જો જો જો, લેરી જોડીને વેજ ટ્રેક્ટરમાં.
બાય.
જો હવે ભર ઉલાઈ ગયું.
ઠલવાઈ ગયો. જવાનું લારી છોડાવવા.
હાલો હવે પોપી ખાવાનું. બી નીકળ્યા નકરા.
આપણો ભાઠા કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. હવે ભાઠા ઉંબાળવાનું ચાલુ કરી દીધું છે. એ ભાઠા ખેરે ખેરી ખેરીને ઢગલા કરે છે. બધા ઉંબાળવાના છે હવે. હાલો મંડી ઉંબાળવા, મોડું કર્યા વગર. અત્યારે આવશો પાણી પીવા. આડા લોકો જાહેર વાવતા પણ બાજા ઉંબાળી નાખી. જો ત્યાં બજવા ને હે ને, ત્યાં બજાવીને બે બેનું ને હે ને, હા પાક્કું ત્યાં જ બજાવ્યું.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it.
Out of cue, innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow. I think I'll chew it.
જો આ બાજુ નાસ્તો આવેલો આવે છે. ખુશીબેન નાસ્તો લઈને આવે છે. ખુશીબેન તો પપૈયું લાય.
આંબળો ખોટો છે, આંબળો.
આંબળો હતો ને છે. સરસ, લ્યો. Thank you, thank you.
તો ફેમિલી, હાથ પડી ગઈ. હવે એટલું જો, એટલું રહ્યું થયું છે કામ. અડધો મળી ગયો, અડધું બાકી રહ્યું છે. દી જો હાથમી ગયો. હું બનાવીશ?
જો કંઈક બનાવશું. ટમેટા, ઓલા ટમેટા, હું ટમેટા મરચાં સુધાર્યું છે.
બનાવું શું?
લોટ વઘારવો છે.
એ કઈ રીતના હોય?
આનો વઘાર કરી નાખવાનો, પછી લોટ નાખી દેવાનો ચણાનો, બાજરાનો.
તે તો ભજીયા થઈ ગયા. હાલો, હમણાં થાય એટલે બતાવી. ના તો રોજ કા
ડુંગળી સુધારું છું.
એને કીધું રોવા માંડી.
આજ ભલે.
જો લોટ બની તૈયાર થઈ ગયો છે, બાજરાનો લોટ.
બાજરાનો લોટ બનાવ્યો તે.
હાલો, વાળું કરવા દઈએ. પછી દૂધ, પછી છાશ.
સાઈઝ દૂધ, દૂધ, દૂધ મારા માટે, સાઈઝ આના માટે.
હવે તે વાળું કરવા.
તોય કેવો ટેસ્ટ છે.
યમ્મી.
છાશ નાખી.
ફ્રેન્ડ, આ બનાવે છે ખારિયા. જોઈ કેવા થાય છે.
આપણે બનાવી છે, ખારિયા બનાવી છે. જો મરચાંની લડ્ડુ કાઢી નાખ્યું છે બધાને. પછી ઓલા રાઈના કુરિયાનાથી બે મોટા ખાંડી નાખ્યા છે. પછી આમાં લીંબુ નાખી દીધું છે. હવે પણ તેલ બેલ તો નાખવાનું, ડાયરેક્ટ નાખી દેવાનું છે. નાખી દઈએ આમાં. મીઠું નાખી દીધું, હળદર નાખી દીધી.
ફ્રેન્ડ, આપણે બ્લોગ પૂરો કરજો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.